હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાળકોનો પ્રિય એવો આઈસ્ક્રીમ બનાવીશું. ફક્ત અને ફક્ત ઘરની વસ્તુમાં જ આપણે બનાવીશું. અહીંયા આપણે ક્રીમ કે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કર્યા વગર આપણે અહીંયા ઘરની વસ્તુથી જ Oreo ice cream બનાવીશું. તો મારી રેસીપી ગમે તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌ પ્રથમ અહીંયા મેં દસ દસવાળા બે ઓરિયો બિસ્કીટ લીધા છે. એ આપણે એક કપ લેશું, એમાં આપણે એક બિસ્કીટનું પેકેટ અંદર ઉમેરી દેશું કપમાં. એમાં આપણે બિસ્કીટ ડૂબે એટલું આપણે અંદર દૂધ નાખીશું. આ એકદમ સરસ મેશ થઈ જાય, તમારે ભૂકો કરવાની જરૂર નથી. અહીંયા આપણે એકદમ સરસ ડૂબે એટલું દૂધ આપણે અંદર ઉમેરી દીધું છે. હવે આપણે અહીંયા આપણે ગેસ ઉપર એક લોયું મૂકેલું છે, એમાં આપણે પાંચસો એમએલ દૂધ નાખીશું. દૂધ ફૂલ ક્રીમવાળું અને ફૂલ ફેટવાળું અંદર દૂધ નાખીશું. એને આપણે ગેસ ચાલુ કરી અને આવી રીતે દૂધને આપણે હલાવીશું. એકદમ ઉકળે ત્યાં સુધી આપણે ગેસ ઉપર હલાવી લેશું. અહીંયા આપણું દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે એ દૂધમાં બે ચમચી ખાંડ ઉમેરીશું. બિસ્કીટ એકદમ સરસ ક્રીમવાળા હોય છે એટલે તે મીઠા હોય છે, એટલે આપણે બે ચમચી ખાંડ નાખીશું. એને પણ આવી રીતે આપણે ઉકળવા દેશું. એને ઉભરો આવે ત્યાં સુધી દૂધને આપણે ઉકળવા દેશું. આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે આ બિસ્કીટ પલાળેલા હતા એને આપણે આવી રીતે ચમચીની મદદથી મેશ કરી લેશું. એકદમ સરસ પલળી અને એકદમ સરસ ક્રીમી ક્રીમી આપણું એકદમ સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. હવે આપણે દૂધ તરફ જઈએ. અહીંયા આપણે ખાંડ પણ એકદમ સરસ દૂધમાં મેલ્ટ થઈ ગઈ છે. આ આઈસ્ક્રીમ તમે Oreo ice cream ચોક્કસથી ઘરે બનાવજો, એકદમ સરસ ટેસ્ટી એવો બને છે. હવે આપણે બે મિનિટ જેવું દૂધ સરસ ઉકળી ગયું છે. હવે આપણે ઓરિયો બિસ્કીટ પલાળેલા હતા એને આપણે દૂધમાં ઉમેરી દેશું.
અને એને આપણે એકદમ સરસ દૂધને આપણે આવી રીતે સતત બેથી ત્રણ મિનિટ હલાવતા રહેશું. એકદમ સરસ દૂધમાં ઓરિયોની ફ્લેવર સરસ બેસી જાય અને દૂધ આપણું એકદમ સરસ ઘટ પણ થવા લાગશે. આવી રીતે બેથી ત્રણ મિનિટ આપણે દૂધને હલાવીશું. અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. આપણું દૂધ એકદમ સરસ ઘાટું થઈ ગયું છે. છે ને સરસ સહેલું માપ પાંચસો એમએલ દૂધ, એની સામે દસ રૂપિયાના પેકેટવાળું ઓરિયો બિસ્કીટ. આ આઈસ્ક્રીમ ખૂબ જ સરસ ટેસ્ટી એવો લાગે છે અને બાળકોને તમે ઘરે જ બનાવી અને આપી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને બે મિનિટ આ જ લોયામાં આપણે ઠંડુ થવા દેશું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધી છે. હવે આપણે બે મિનિટ આવી રીતે હલાવતા રહેશું એટલે નીચે ચોટે પણ નહીં અને બે મિનિટ ઠંડુ થવા દેશું. પાંચેક મિનિટ જેવું આપણું આ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. અહીંયા આપણે એક તપેલી લીધી છે, એમાં આપણે આ મિશ્રણને અંદર ઉમેરી દેશું. ઠંડુ થાય એટલે આપણે ફ્રીઝરમાં ત્રીસથી ચાલીસ મિનિટ રાખીશું. આ આઈસ્ક્રીમ બનાવવો ખૂબ જ સરસ સહેલો છે. આવી રીતે આપણે આને ઠરવા દેશું. ઠરે એટલે ત્રીસથી ચાલીસ મિનિટ ફ્રીઝરમાં આપણે રાખીશું. અહીંયા આપણે અડધી કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે કોઈ ઇલેક્ટ્રિક બીટરનો ઉપયોગ કરતા નથી. અહીંયા આપણે બ્લેન્ડરથી જ આપણે પીસી લેશું. અહીંયા આપણે આવી રીતે બ્લેન્ડરને આપણે એકદમ સરસ ફેરવી લેશું. એકદમ ઓગળી જાય ત્યાં સુધી આપણે બ્લેન્ડને ફેરવી લેશું. અહીંયા આપણે કોઈ ક્રીમનો ઉપયોગ કરતા નથી. એકદમ સરસ બ્લેન્ડ થઈ ગયું છે. અહીંયા આપણે કોઈ ક્રીમનો ઉપયોગ કરતા નથી. તાજી મલાઈ ફ્રેશ હોય એનો જ આપણે ઉપયોગ કરીશું. હવે આપણે આમાં એકદમ સરસ બધું નાખી દેશું અને આપણે ફરીથી પાછું બ્લેન્ડરનેથી મદદથી આવી રીતે આપણે ફેરવી લેશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ બબલ્સ તૈયાર થઈ ગયા છે. બધાયના ઘરમાં બીટર નથી હોતા, તો આપણે જોઈ શકીએ કે આ બ્લેન્ડર બધાયના ઘરમાં સરળતાથી હોય છે. તો હવે આપણે આપણે બ્લેન્ડરને હવે બહાર કાઢી લેશું.
આપણો આઈસ્ક્રીમ એકદમ ક્રીમી ક્રીમી એવો બનશે. હવે એને આપણે એક બાજુ સાઈડમાં રાખી દઈશું. આપણે ઓરિયોનું એક બીજું પેકેટ હતું એને આપણે ખોલી લેશું. હવે આપણે એક ડબ્બાની અંદર પેક નાખી દેશું. તમે કોઈ પણ ડબ્બો ના હોય તો સ્ટીલનો ડબ્બો હોય તો તમે એમાં ઉમેરી શકો છો. અહીંયા આપણે બધું એક ડબ્બામાં અંદર બીટર બધું નાખેલું છે. હવે આપણે અંદર નાના નાના ટુકડા બે બિસ્કીટના કરી અને ઉમેરી દેશું. આવી રીતે બે બિસ્કીટના પેકેટની અંદર નાખી દેશું. આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ ક્રીમી ક્રીમી એવો બનશે. હવે આપણે આને એકદમ સરસ આવી રીતે હલાવી લઈએ. ઓરિયો ફ્લેવરનો બનીને તૈયાર એકદમ સરસ થાય છે. બાળકોને તથા નાના મોટાને આ આઈસ્ક્રીમ ખૂબ જ બહુ સરસ ભાવે છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એકદમ સરસ મિક્સ કરી લીધો છે. હવે ઉપર થોડી થોડા આવા કટકા કરીશું. એકદમ સરસ આપણો આઈસ્ક્રીમ ક્રન્ચી એવો બને છે. અહીંયા આપણે એકદમ સરસ કટકા કરી અને ઉપર મૂકી દીધેલા છે. હવે આપણે આવી રીતે એક ફોઇલ પેપર લેશું, એને આવી રીતે આપણે પેક કરી દેશું એટલે એમાં ક્રિસ્ટલ થશે નહીં. આવી રીતે માથે ઢાંકણ ઢાંકી દેશું અને આ આઠ કલાક સુધી ફ્રીઝરમાં આપણે મૂકી દઈશું. અહીંયા આપણે એક આખી રાત એટલે કે આઠથી નવ કલાક ફ્રીઝરમાં રાખેલો છે. હવે તમને હું કાઢીને બતાવું. વાહ, કેટલું મસ્ત ઓરિયો બિસ્કીટનો આપણો આઈસ્ક્રીમ થયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો આઈસ્ક્રીમ બન્યો છે. હવે આપણે સ્કૂપની મદદથી કાઢીને પણ બતાવી દઉં. આ તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ ક્રીમી ક્રીમી બન્યો છે. એકવાર બનાવશો તો વારંવાર તમે આઈસ્ક્રીમને બનાવશો.
આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ બન્યો છે. તો મિત્રો, આજની મારી આઈસ્ક્રીમની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી કરી દેજો. તો મારો આજનો રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.